નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત વિષય ગુજરાતીના કાવ્ય નંબર બાર જનની કાવ્ય છે, તેનો સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન આપણે સ્વાધ્યાયન પોથીનું મેળવીશું. એ પહેલાં જાતે તમારે લખવાનું રહેશે અને જવાબોનું વેરિફિકેશન કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીં સરસ મજાની આપણને કાવ્ય પંક્તિઓ આપેલી છે અને એમાં અમુક શબ્દ નીચે રેખાઓ કરેલી છે, જેને આપણે કહીશું રેખાંકિત શબ્દો. તેના સમાનાર્થી શબ્દ લખી વાક્ય પ્રયોગ કરો. મૂંગી આશીષ ઉરે મલકતી રેલોલ. તો આશીષ, આશીષ એટલે આશીર્વાદ. ભગવાન સૌને આશીર્વાદ આપે. લેતા ખૂટે ના એની લહાણ રે. જનની, જનની તો કોણ થશે? માતા થશે. કૌશલ્ય ભગવાન રામના માતા હતા. ધરણી માતાએ હસે ધ્રુજતી રેલોલ, અચળા અચૂક એક માય રે. તો ધરણી એટલે ધરતી. વરસાદ પડવાથી ધરતી હરિયાળી બની છે. સરખો એ પ્રેમનો પ્રવાહ રે. તો પ્રેમ એટલે મિત્રો એની પહેલા નીર શબ્દ છે. ગંગાના નીર તો વધે ઘટે રેલો. તો નીર એટલે પાણી, નદીનું પાણી ઠંડુ હોય છે. સરખો એ પ્રેમનો પ્રવાહ રે. તો પ્રેમ એટલે હેત. માતા પોતાના બાળકને ઘણું હેત કરે છે. વર્ષે ઘડીક વ્યમ વાદળી રેલો, માડીના મેઘ બારી માસ રે. તો વિદ્યાર્થી મિત્રો, વ્યમ એટલે આકાશ. આજે આકાશ સ્વચ્છ, એકદમ ચોખ્ખું દેખાય છે. મેઘ, મેઘ એટલે વરસાદ, ઝરમર વરસાદ વરસી રહ્યો છે. હવે મિત્રો આપણને અહીં વિભાગ અ અને બ આપ્યા છે. એકમાં કાવ્ય પંક્તિઓ આપ્યા છે અને બીજામાં તેનો ભાવાર્થ આપ્યો છે. તો આપણે તેના જોડકા જોડીને નીચે લખીશું. એથી મીઠી તે મોરી માતરે. તો ભાવાર્થ શું થશે? મારી માતાનો પ્રેમ મધ અને વરસાદના પાણીથી પણ મીઠો છે. અમીની ભરેલી એની આંખડી રેલોલ. તો માતાની આંખમાં પ્રેમરૂપી અમૃત ભરેલું છે. માડીનો મેઘ બારી માસ રે. તો માતાનો પ્રેમ કાયમ મળે છે. દેવોના દૂધ એના દોહેલા રેલોલ. તો માતાનો પ્રેમ દેવો માટે પણ દુર્લભ હોય છે. એનો નહીં આથમે ઉજાસ રે. તો માતાના પ્રેમનું અજવાળું ક્યારે આથમતું નથી. વિદ્યાર્થી મિત્રો, તમારે અહીં આપેલા જે ઉચ્ચારવાળા શબ્દો છે એવા શબ્દો કાવ્યમાંથી શોધીને લખવાના છે. માત તો જાત, વેણ તો હેલ, સોયડ્ય તો કોડ, પ્રાણ તો લહાણ, માંસ તો ઉજાસ. પ્રશ્ન નંબર ચાર, અમીની ભરેલી એની આંખડી રેલોલ પંક્તિને તમારે સમજાવવાની છે. તો માતાની આંખ પ્રેમરૂપી અમૃતથી ભરેલી છે, એટલે કે આંખ માતાની આંખમાંથી હંમેશા પોતાના બાળકો માટે અમૃત સમાન આશીર્વાદ વરસતા હોય છે અને તે હંમેશા વહાલપૂર્વક જ બોલે છે.
આ કાવ્યમાં માતાના પ્રેમને પ્રકૃતિના કયા કયા તત્વો સાથે સરખાવ્યા છે? તો આ કાવ્યની અંદર માતાના પ્રેમને વરસાદ, મધ, અમૃત, ચંદ્ર, ધરતી, નદી, આકાશ, વાદળી વગેરે તત્વો સાથે સરખાવવામાં આવ્યા છે. નંબર ત્રણ, માતા વિશેની કહેવતોનો ઉપયોગ કરી મા વિશે તમારે દસ વાક્ય લખવાના છે. મિત્રો, દસ તો શું, સો વાક્ય લખવાના હોય તો પણ આપણે માતા વિશે લખી શકીએ છીએ. સંતો કહે છે કે ભગવાન બધે પહોંચી શકતો ન હોવાથી માનું સર્જન કર્યું છે. જેમ ગોળ વિના કંસાર સૂનો લાગે છે, તેમ માતા વિના સંસાર સૂનો લાગે છે. માતાને કરુણાની મૂર્તિ કહી છે અને મા પોતાના બાળકો માટે હંમેશા તત્પર રહે છે. માતા બાળકોને સારા સંસ્કાર અને શિક્ષણ મળે તે માટે સતત ચિંતિત રહે છે. જનની અને જન્મભૂમિને સ્વર્ગથી પણ મહાન ગણવામાં આવ્યા છે. મારી માતા મને ખૂબ જ પ્રેમ કરે છે અને મુશ્કેલીના સમયની અંદર મારી માતા મને સતત પ્રેરણા આપતી રહે છે. તેમની પ્રેરણાથી જ મારી સમસ્યાનો સામનો જે છે તે કરી અને મિત્રો સફળતા મેળવી શકાય છે. પ્રશ્ન નંબર ચાર, માતાના પ્રેમને જ જે પ્રકૃતિના તત્વોથી ચડિયાતો બતાવ્યો છે તે પંક્તિઓ લખો. મીઠા મધુને મીઠા મેહુલા રેલો, એથી મીઠી તે મોરી માતરે, અમીની ભરેલી એની આખડી રેલો, વહાલના ભરેલા એના વેણ રે, ગંગાના નીર તો વઢે વધે ઘટે રેલોલ, સરખો એ પ્રેમનો પરવાહ રે, વર્ષે ઘડીક વ્યમ વાદળી રેલોલ, માડીનો પ્રેમ બારે માસ રે. જનની કાવ્યનો ભાવાર્થ વિદ્યાર્થી મિત્રો આપણે અહીં લખીશું. જનનીની કાવ્યની અંદર મિત્રો કવિ કવિ કોણ છે? બોટાદ કરે માતાના પ્રેમનું સુંદર વર્ણન કર્યું છે. જગતની અંદર માતાના પ્રેમની તોલે કોઈનો પ્રેમ આપતો નથી. આ કાવ્યની અંદર મુખ્ય ભાવ રહેલો છે. માતાનો પ્રેમ મધ અને વરસાદ કરતાં પણ મધુર છે અને માતાનો પ્રેમ સ્વર્ગથી પણ ચડિયાતો ગણાય છે. માતા પોતાના બાળક માટે અપાર દુઃખ સહન કરે છે. પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ મુજબ લખો. તો મધથી એ મીઠું, દહીંથી એ ખાટું, ગોળથી એ ગળ્યું, મરચાથી એ તીખું, કારેલાથી એ કડવું, દરિયાથી એ ખારું અને હળદરથી એ તુરું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાદ પ્રમાણે આગળ નામ લખ્યા છે. ત્યાર પછીનું મિત્રો હાઈસ્કૂલ પાઠનું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન અથવા નીચે આપેલી ડિસ્ક્રિપ્શનની અંદર જે લિંક છે તેના ઉપર ક્લિક કરીને વિદ્યાર્થી મિત્રો તમે સોલ્યુશન મેળવી શકો છો.